ગાંધીનગર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીઓ આચરતી દાહોદ જિલ્લાની કુખ્યાત ઉંડાની ચડ્ડી બનિયાનધારી મોહનિયા ગેંગના મુખ્ય સાગરીતોને દબોચી લઈ કુલ છ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ગાંધીનગર ક્રાઈમ બ્રાન્ચ બેને સફળતા પ્રાપ્ત થઈ. ગાંધીનગર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે કોઈ ચોક્કસ ચડ્ડી બનિયાનધારી ગેંગ ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતી હતી અને નાસી છૂટતી હતી, જે ગેંગના આરોપીઓની ઓળખ કરી તેને ઝડપી પાડવા તેમજ તેઓના સ્થાનોની માહિતી મેળવી કોમ્બિંગ હાથ ધરવાનું એલસીબી ટુ એ શરૂ કર્યું હતું. તો જુદી જુદી ટીમો બનાવીને મીટિંગ યોજવામાં આવી હતી અને ગુનાઓ આચરતી ચડ્ડી બનિયાનધારી ગેંગને ઝડપી પાડવા માટે એક્શન પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યો હતો અને ઘરફોડ ચોરીના ગુનાઓની જગ્યાએથી સ્થળ વિઝિટ કરી આરોપીઓનો પહેરવેશ તેમજ તેઓનો ગુનો કરવાની એમો તેમજ તેઓના અવરજવરના માર્ગદર્શન વાકેફ થઈ ગુનાઓની જગ્યાઓની આસપાસ ઉપર રહેતા પ્રાંતીય મજૂર આશ્રય કરતા હતા. તેમજ ગાંધીનગર જિલ્લા અગાઉ પણ થયેલા ઘરફોડ, લૂંટ, ધાડ જેવા ગંભીર પ્રકારના ગુનાઓમાં પકડાયેલા ચડ્ડી બનિયાનધારી ગેંગના ડેટાબેઝ એકઠા કરવામાં આવ્યા હતા અને આ ગેંગની ઓળખ પ્રસ્થિત કરવામાં દાહોદ ખાતે તપાસનો દોર લંબાવી સ્થાનિક હ્યુમન સોર્સને પ્રોત્સાહિત કરી માહિતી એકત્રિત કરી હતી અને અલગ અલગ એંગલથી તપાસ પણ હાથ ધરવામાં આવી.